નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ પંચાવન. સવારે દસ વાગતામાં તો કમલેશભાઈ હોસ્પિટલ પહોંચી ગયા. જયાબેન તો સવારે વહેલા આવી ગયા હતા. કામિની દવાઓની અસરથી ધીમે ધીમે બહાર આવી રહી હતી. સુનમુન પલંગમાં પડી સતને એકટીસે તાકી રહી હતી. કમલેશભાઈ ગીતા અને મંજુલાને લઈને કામિની હતી એ રૂમમાં એડમિટ હતી ત્યાં આવ્યા. ગીતાને અને મંજુલાબેનને કામિનીની હાલત જોઈ આંખમાં આંસુ આવી ગયા, પણ તરત જ લૂસી નાખ્યા ને પલંગમાં એની પાસે બેઠા. ગીતાએ કામિનીના માથે હાથ ફેરવ્યો ને બોલ્યા, બેટા કામિની. કામિની માને જોઈને એકદમ પલંગમાંથી બેઠી થઈ ગઈ અને માને વળગી પડી ને ધ્રુસકે ને ધ્રુસકે રડી પડી. માં, મારું બાળક હશે બેટા, જે થયું એ થયું, એ બધું ભગવાનના હાથની વાત છે, ચિંતા ના કર, બસ તું સાજી થઈ જા. મંજુલાબેનએ ગીતાના હાથમાં પોતાનો હાથ લઈ બોલ્યા, બેટા, તું તો મારી શેરની છે ને, આમ હિંમત ના હાર, હજી તો બહુ લાંબુ સફર કાપવાનું છે, આમ હિંમત હારે મેળ ન ખાય બેટા. કમલેશભાઈએ પોતાના હાથે કામિનીને પાણી પીવડાવ્યું ને શાંત પાડી ને મંજુલાબેને થેલામાંથી શીરાનો ડબ્બો કાઢ્યો ને પોતાના હાથે ચમચી વડે એને ખવડાવવા લાગ્યા. બે ત્રણ દિવસથી કામિનીએ કંઈ પણ ખાધું પીધું નહોતું, પણ મંજુલાબેને અને માએ સમજાવી ને બધો શીરો ખવડાવી દીધો. કમલેશભાઈ એને મંજુલાબેને એને ભરપૂર હિંમત આપી ને સમજાવી લીધી. દવા કરતાં તો માને મંજુલાબેનના પરિવારે ના પ્રેમને લાગણીથી કામિનીમાં થોડી હિંમત આવી. કમલેશભાઈ મંજુલાબેનને જયાબેન સાથે બહાર આવ્યા ને કામિની અને એની માને વાતો કરવા એકાંત આપ્યો. બેટા, જ્યાં રહે છે એ સંસ્થામાં ફાવે છે ને? ત્યાં બધા સારા છે ને? હા માં, ઘર જેવું જ લાગે છે ને પેલા મેડમ હતા ને જયાબેન, એ તો મને સગી દીકરીની જેમ રાખે છે. ત્યાં વડાલી બધા કેમ છે? દાદા દાદી, નવી આવેલી બે વહુઓ બધા મજામાં છે ને? હા બેટા, દાદા દાદી તો તને બહુ યાદ કરે છે. રોજ મંદિરે તું લઈ જતી એટલે સવાર સવારમાં તને યાદ કરે જ. પણ જો બેટા કામુ, હવે આમ આખી જિંદગી કાંઈ સંસ્થામાં રહેવાય નહીં ને ઘરે વડાલી પણ તારાથી પાછું અવાય નહીં. વંશને મિતાનું લગ્નજીવન તૂટી જાય ને તારાને વંશના સંબંધોની વાત મિતાને વહેલા મોડી તો ખબર પડ્યા વિના ના રહે.
ને મિતા તો તોય ભોળી છે, પણ નાની સુમિતા તો બહુ સબરકાર છે. ને બેટા, જે ઘરનું લૂણ ખાધું જે આખી જિંદગી એ ઘરનું હવે કંઈ જ ખોટું થાય એવું વિચારાય પણ નહીં. કમલેશભાઈના આપણા પર એટલા બધા અહેસાનો છે કે સાત જન્મ એના ઘરનું કામ કરું તોય ના ઉતરે. મને તો યાદ પણ નહોતું કે તારા માટે કંઈક લાવું ને મંજુલાબેને જો વહેલી સવારે તારા માટે શીરો બનાવી દીધો ને કેટલો બધો નાસ્તો લીધો. એ બંને ભગવાનના માણસ છે એટલે એમને હવે કોઈ ટેન્શન આપવું નથી. કમલેશભાઈએ જયાબેનને તારા માટે છોકરો શોધવાની જવાબદારી સોંપી છે ને એ તારા લગ્ન કરવાનું કહે છે. ને વચ્ચે જ કામુ બોલી ઉઠી, પણ મા, હું લગ્ન તો નહીં કરું. ભલે તમે મને ઘરે નહીં લઈ જાઓ તો હું આખી જિંદગી સંસ્થામાં કાઢી નાખીશ, પણ હવે લગ્ન તો નહીં જ કરું. તને ખબર છે, હવે મને કપડાં સીવતા પણ આવડી ગયું છે. ડિઝાઇનર બ્લાઉઝ ને ડ્રેસ બનાવતા શીખી ગઈ છું. રોજનું સાતસો રૂપિયાનું કામ તો આરામથી કરી લઉં છું. હવે હું પગભર થઈ ગઈ છું. એમ પગભર થઈ જવાથી જીવન જતું નથી. એના માટે એક જીવનસાથીનું હોવું જરૂરી છે. એક પોતાનું ઘર, ઠેકાણું, પરિવાર, આ બધું જિંદગી જીવવા માટે જરૂરી છે. ને જો તું લગ્ન નહીં કરે તો હું જિંદગીમાં કદી તને મારું મોઢું બતાવીશ નહીં. કમલેશભાઈનો વિચાર કર, દાદા દાદીનો વિચાર કર. જ્યાં સુધી તું ઠેકાણે ના પડે ત્યાં સુધી બધાને તારી ચિંતા રહે ને તું શું હવે ને તું શું એવું જ ઈચ્છે છે કે તારા કારણે એ બધા ટેન્શનમાં રહે? આ બાજુ બહાર કમલેશભાઈ પણ જયાબેનને એ જ ભલામણ કરી રહ્યા હતા. જુઓ બેન, જે થઈ ગયું એ થઈ ગયું. તમારો કોઈ વાંક નથી. જીવન મરણ, જન્મ આ તો બધું ભગવાનના હાથમાં છે એટલે તમે અફસોસ ના કરશો. મને તમારાથી કોઈ ફરિયાદ નથી. તમે આટલા મહિનાથી કામુની સંભાળ રાખી ને તમારે બહેનનું ફરજ પણ બજાવવું જરૂરી છે. પણ હવે એક કામ કરશો? મેં સાંભળ્યું છે કે સંસ્થામાં રહેતી છોકરીઓ માટે સામેથી માંગા આવે છે. હા ભાઈ, ઘણા લોકો આવે છે. તો બસ હવે તમે મારી કામિની માટે પણ એક સારો મુહૂર્ત શોધી આપો. ઘર પરિવાર બસ સુખી હોવું જોઈએ. કામિનીને સારો એવો કરિયાવર પણ આપવાનો છે. બસ એને ગમે એવો જીવનસાથી શોધી આપો. હા કમલેશભાઈ, ચોક્કસ. કામિની મારી પણ દીકરી જેવી જ છે. આટલો સમય એની સાથે રહીને દિલથી માયા બંધાઈ ગઈ છે.
એટલે હું પણ એવું જ વિચારતી હતી કે કામિનીના લગ્ન થઈ જાય તો સારું. આવતીકાલે કામિનીને હોસ્પિટલમાંથી રજા આપી દેશે. તમે ચિંતા ના કરતા. હું એને ખવડાવી પીવડાવી ઘોડા જેવી કરી નાખીશ ને એને લગ્ન માટે સમજાવી પણ લઈશ. ને હવે એના માટે મૂર્તિઓ શોધવાનું કામ ચાલુ. કમલેશભાઈએ જયાબેનનો આભાર માન્યો ને મંજુલાબેન અંદર જઈ કામિનીને નાસ્તાનો થેલો આપી માથે હાથ ફેરવી કહ્યું, બેટા, હવે કાંઈ ચિંતા કરતી નહીં ને જલ્દી જલ્દીથી સાજી થઈ જા. ચાલ ગીતા, હવે આપણે નીકળીએ. ને કમલેશભાઈ પણ કામિનીને મળ્યા ને તબિયતનું ધ્યાન રાખવું કહ્યું ને હાથમાં પાંચ હજારનું કવર આપ્યું, લે, તારે કંઈ કામ પડે તો. ને કમલેશભાઈને ગીતા ત્રણેય ગાડી લઈ નીકળ્યા. હવે કામિનીનું શું થશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ છપ્પન. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.